હા, સીતે બે તો જતા હું ઓટો બોટો મારીને આવું, પુલા બુલામાં જોતા હું કેવા હે. એટલે આ વિપુલજી રાયડો બાડો સારો થયો.
શું અડ્યા કરો ભાઈ?
અવાર અવાર તો દાડા બગાડો તમે.
આમાં તો બોલતા જ આવડતું નહીં.
જાઓ આમ જાય.
એટલે કાંઈ એને નોમ જ ના લેવાય, બોલતા જ આવડતું નહીં, તો બોલાવાય નહીં.
હજાર બારો મારી હે ને હારાની મારે તો હેધું બધું ખાઈ ગયું. હેડા સાફ નહીં કરાવતા મારા હારાઓ શું કરી મેલી છે. આ બોખા પટન જોવા દો. ઝાર રાખી થોડી વાઢવાની બાકી બાકી તો કાલ બાલ વાઢી ગયો. હા, કરો આ પેલા ગફુરા નજર લાગી જઈ. હાલ ઝઘડો કરીને આવે ના હંગાત, એના લીધે બધાને ઝાર શું મસ્ત હોય, મારા ઝાર ઝાર બગડેલી છે.
મારું 2 દિવસમાં પાણી વળવાનું હોય, આ ઢોરીઓ સાફ કરવો પડશે હવે. આ ઢોરીઓ તો સાફ કરી દે એટલા ઘડી. પાણી સારું વહેલા આવે, સારી વાત હે.
હટ હટ હટ.
કાળિયા, એ કાળિયા, એ કાળિયા, કોને સંભળાવે તું?
શું હે? તને કોણે કીધું?
હા, તે બાજુ મને લાગ્યું મારા બાજુ કરે તું.
તું જોન બોલા નાખ ને કે ડાબલા મુઢાળા મારે કે ના.
ત્યાં કાળિયા, તું આમ તારું કામ કરે, મને મારું કામ કરવા દે.
તારું કામ કરવાનું કર હાલત.
મારું હારું સર, મને બોલો કે કોને બોલો? ખાલી હવે ખબર પડી જાય ને કોને બોલો, પછી એની વાત ખાલી ખબર પડવા દે. આ એડા તો સારા છે એટલે બધાને બળતરા તો થાય જ ને. એટલે મારા હારા કોમે કરવાની બેસી ગયા. કોનો ફોન આવે તારો? એટલે ખાતર વાળાનો. હા, બોલો ભાઈ. હા, ખાતર લેવા આવું? સારું, હેડો આવું. કાલ પાણી વાળવાનું આપણે. વહેલા આવું, હાલ જ આવું. આવું હેડો 5 મિનિટમાં. આટલું કાલ કરું ચાલો. હારો, એટલે પેલો પાવડો તો પડી ગયો, ફટાફટ પાવડો મેળવા જવા દીધું મને, કોક લઈ જાય અંદર હોય એમ. હારો છે.
આયડા તો મારા હારા હારા છે હો. બે આ દુકાન બંધ ના થઈ જાય, ફટાફટ જવા દે મને હેડતાન.
ઓય લે ભાઈ, હો ઓય લે, ઓય આવવાનું નહીં તો પાછળ.
હા ભાઈ, આ રસ્તે જવું પણ હું આ રસ્તે હું
ના ના, પાછળ તારજો, પાછળ તારજો. ના, ઓ આ રસ્તો નહીં, એ તમારા બાપાનો હે.
હા તો તમારા બાપાનો રસ્તો, આ તમારા કાકે કર્યું બધું.
કોનો હે? ઓ મારા બાપાનો હે. ના ના ના, આવાથી નીકળો. ઓ મારા કાકાએ કર્યું હોય.
હા તે મારે તો અહીંથી જ નીકળવું.
ના ના, આવાથી એડો પાછળ.
આગા જો હડો તમે.
ના ના, પાછળ જતા જો.
એટલે આગા જો અહીંથી.
લે
લે લે લે લે, શું હોય તમારે?
એ અરે કોને આ રસ્તો તમારો.
બોરા બોરા ખાઈએ, ખેતરમાં તો આયા. હા, શું કરે? હાય, કોણ તો લો, હું છોડાવતા ઉતાર નકર ચોક વાહ છે ને તો નહોતું થાહે.
અરે બધા કેવા લડે રા, મને મજા આવે જોવાની. જો છોડાવો, હું આંટી રહું. હા બરોબર.
મારા બેટા આને ખબર જ હતી યાર.
અલ્યા છોડાવો લે, મારા લે રહ્યો.
રાહ દે, રાહ દો, રાહ દે, રાહ દે, રાહ દો.
હમ એટલે મને હેડવાની દીધો આ રસ્તે.
લે છોડાવો લે મને. એટલે હું
અરે આ એવો છે જ અમે.
હા પણ એના કાકા રસ્તો એવી રીતે કરાય રહ્યો.
હારું, તમે મેલ દો,
હા હારું, કઈ ખબર પડતી નહીં.
મને કોઈ નહીં બોલ્યો હોય એને લ્યા.
મેલ દો.
કોઈ
એટલે મને થાપ મારી પેલા મને.
અલી અલી અલા અલી, શાંતિ રાખો પેલા.
તારે તું એ મગજ માર ના કર.
બરાબર પેલા થયું તો શું પેલા ઈ પેલા ઈ કો
હું બોલે? એટલે મને રસ્તા ઉપર નીકળવા દેતું આર્યો ભાઈ.
ચમ રસ્તા ઉપર નીકળવાનું દેતો?
આ રસ્તો મારો હે, આ ખેતરે મારું હે, ઓછી નહીં અડવાનું.
આ રસ્તો તારો હેડવા વાળા નહીં હેડવા દેવાનો. ખેતર શું થઈ ગયું? તું બધે અંગા ચમ લડતો હોય?
હું કોઈના આગળ નહીં લડ્યો.
આ પેલા આપડે પેલા નરેશભાઈ એ કહેતા હતા કે મારા આગળ લડીને જો હે.
એ ભાઈ હારો નહીં, એ હું હેડે તો હવાર હવારમાં.
હા તે હું તો હારો, મને તમને નીકળવા દીધો તમે.
આ બધું હું આભાર એ આભાર કાળું.
તમારે ભમીને જાન ઓછી નહીં અડવાનું. હા,
આ તો આ બધું હળેરું હોય એના કરતા મજૂર લાવીને મજૂરી કર.
એ તો વાંધો નહીં, હું જાતે વાડી મારે મજૂરી જરૂર નહીં.
હોય
હા, પણ બધું હળેરું હોય પછી.
તો હું વાડી મારે તમારે કોઈ ચિંતા કરવા નહીં. ગમ્યું નીકળો તું એ નીકળે,
હવે નીકળો કોને કહો તમે?
એ વરે
મારે કોઈ જરૂર નહીં.
તારે મજૂરી ના કરવી હોય ને તો ખેતી તારે કરાય જ ના મુહૂર્તમાં.
હા આ જો અમારા આઈડા ચીવા જ્યાં નહીં દેખાતા, એ મજૂરી કહેવાય.
હું જાતે કરી દઈશ તો ભલે થયા તમારો, મારે કોઈ નહીં.
આ તમારું જો આ મજૂર
તારે ઓથી અડવાનું જ નહીં રસ્તા પર.
એક વાર નહીં, આ રસ્તા પર તો હું 17 વાર હેડે.
ના તો મારે નહીં અડવાનું.
હારું હેડો ને, જવા દે ને, માથાકૂટ કરો મેલો ને. આ એવો છે જ અમે કાળિયો.
હા રેડો ને કાકા,
આપડે તમારો રસ્તો હમણાં હે જ અસલ.
હવે વાંચી જવું પડશે યાર. મારે ખાતર લેવા જવાનું હતું એટલે રસ્તે નીકળ્યો, ઉતાવળ હતી મારે.
હા હા, તમે આઈડા પોણી પોણી ચાર વળે તમારે?
કાલે જ વળેલું છે.
અને આ ખાતર લેવા જતા હતા એમ?
હોય હા ભાઈ.
એ અમે એવું ત્યાં જઈ નહીં જવાનું, આપડે તમારો રસ્તો અસલ તો હે જાય હોય.
એ પેલા ભાઈનો ખાતાનો ફોન આવ્યો હતો એટલે હું જતો.
હા હા, તો હારું તાણ જો.